ઉપલેટાની મ્યુનિસિપલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ખાતે ફીટ ઇન્ડિયા અંતર્ગત સાયકલ યાત્રા યોજાઈ હતી, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા જોડાયા હતા. રાજકોટ ઉપલેટા શહેરની municipal arts and commerce college ખાતે ફીટ ઇન્ડિયા અંતર્ગત સાયકલ યાત્રાની શરૂઆત થઈ હતી. બસ સ્ટેન્ડ ચોક થઈ મુખ્ય રાજમાર્ગથી નાગનાથ ચોક સુધી પહોંચી હતી. જૂના પોરબંદર રોડ પર થઈ તાલુકા શાખા મેદાન ખાતે બે કિલોમીટર જેટલી સાયકલ યાત્રા યોજાઈ હતી. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ બે કિલોમીટરના રૂટમાં બધાની સાથે પોતે પણ જાતે સાયકલ ચલાવી હતી અને લોકોને રવિવારે સાયકલ ચલાવવા પ્રોત્સાહિત કર્યા હતા. આ સાથે ઉપલેટા શહેરના કોટેજ હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે ચાલતા બાવીસમાં મેગા મેડિકલ એન્ડ સર્જિકલ કેમ્પની તથા આયોજકો સાથે પણ મુલાકાત લીધી હતી અને માહિતી મેળવી હતી.
મોદીજીએ દેશના નાગરિકોને ફિટ ઇન્ડિયાનો મંત્ર આપ્યો છે અને ફિટ રહેવા માટે રમતગમત મંત્રાલય દ્વારા સન્ડે ઓન સાયકલનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. મને આજે ખુશી છે કે મારા લોકસભા મત વિસ્તારના ઉપલેટા નગરની અંદર આજે સાયકલ ક્લબની સ્થાપના કરી છે. ઉપલેટાના બસોથી વધારે યુવાનો સાથે આજે ઉપલેટા નગરની અંદર સાયકલિંગ કરીને મોદીજીના સ્વસ્થ રહેવાના મંત્રને સાકાર કરવા માટે સૌ યુવાનો સાથે પ્રયાસ કર્યો છે. સમગ્ર દેશની અંદર સન્ડે ઓન સાયકલના માધ્યમથી લોકો સાયકલિંગ કરીને ફિટ રહેવાનો પ્રયાસ કરી રહ્યા છે. સાયકલિંગ એ પોલ્યુશનનું સોલ્યુશન છે. સાયકલિંગ એ સ્વસ્થ રહેવાનો મંત્ર છે. મોદીજીનો ફિટ ઇન્ડિયાનો નારાને સાકાર કરનાર વ્યવસ્થા છે. એટલા માટે ચાલો આપણે સૌ સન્ડે સાયકલિંગ કરીએ, ફિટ રહીએ, સ્વસ્થ રહીએ.
મારું નામ નલિની સોલંકી, ઉકાભાઈ સોલંકી છે. અમે લોકો ટુ થાઉઝન્ડ વનથી સ્ટાર્ટિંગ કરી હતી. અમારા પિયુષભાઈ જોઈન થયા ને ચોવીસ વર્ષથી અમે લોકો આ કેમ્પ કરીએ છીએ. આજે મનસુખ માંડવિયા સાહેબજીએ વિઝિટ લીધી હતી ને એને અમે રિક્વેસ્ટ કરી કે અમારે હજી જેટલી બિલ્ડિંગ થાય છે અને બે માઇલ અમારી વધારે કરવાની છે, એવી રીતે વાત થઈ હતી. તો એને અમે હા પાડી કે અમે આ કામ કરશું. ને અહીંયા બધા ઇક્વિપમેન્ટ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટથી વસાયેલા છે. મેમોગ્રાફી, ઓસ્ટિયોપેથી, બધા બ્લડ ટેસ્ટ, ડેન્ટલ, જો તમે માંગો બધી મળે છે, પણ અમે જગાની ઓછા જ છે. ડાયાલિસિસનો અમારે થર્ટીન બેડ છે ને ટ્વેન્ટી થવાના છે, એટલે અમે રિક્વેસ્ટ આ જ કરી છે મનસુખભાઈ પાડેલિયાથી કે અમે બે બીજા ફ્લોર જોઈએ છે ને આને એને હા પાડી છે કે હેલ્પ કરશે.
Bureau report, S twenty four news, Rajkot.